નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 7 મે 2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1140થી ઊંચા ભાવ 1330 રૂપિયા. અમરેલી 1050થી 1267 રૂપિયા. કોડીનાર 1150થી 1265 રૂપિયા. સાવરકુંડલા 830થી 1241 રૂપિયા. જેતપુર 801થી 1201 રૂપિયો. પોરબંદર 1000થી 1200 રૂપિયા. વિસાવદર 1050થી 1256 રૂપિયા. ગોંડલ 901થી 1351 રૂપિયા. કાલાવડ 1000થી 1205 રૂપિયા. જૂનાગઢ 1150થી 1334 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. ભાવનગર 1358થી 1395 રૂપિયા. માણાવદર 1165થી 1166 રૂપિયા. તળાજા 982થી 1081 રૂપિયા. જામનગર 1000થી 1200 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1130થી ઊંચા ભાવ 1275 રૂપિયા. અમરેલી 970થી 1237 રૂપિયા. કોડીનાર 1180થી 1350 રૂપિયા. સાવરકુંડલા 911થી 1221 રૂપિયા. ગોંડલ 975થી 1324 રૂપિયા. કાલાવડ 750થી 1200 રૂપિયા. જામજોધપુર 900થી 1256 રૂપિયા. ઉપલેટા 1000થી 1125 રૂપિયા. વાંકાનેર 1074થી 1075 રૂપિયા. તળાજા 1250થી 1308 રૂપિયા. ભાવનગર 1141થી 1164 રૂપિયા.
રાજુલા 800થી 1100 રૂપિયા, મોરબી 770થી 1174 રૂપિયા, જામનગર 1050થી 1210 રૂપિયા, બાબરા 1134થી 1156 રૂપિયા, બોટાદ 1000થી 1001 રૂપિયો, ભેસાણ 800થી 1195 રૂપિયા, ધ્રોલ 991થી 1161 રૂપિયા, હિંમતનગર 1150થી 1370 રૂપિયા, સતલાસણા 1275થી 1270 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.